કેમ છો મારા વહાલા વિદ્યાર્થી મિત્રો? મારું નામ છે જયેશ રાઠવા અને તમે જોઈ રહ્યા છો Nachiket study. મિત્રો, આપણે ગયા વિડીયોની અંદર ચેપ્ટર નંબર બીજું એક ચલ સુરેખ સમીકરણ એના વિશેની થોડીક માહિતી મેળવી હતી અને ત્યાર પછી આપણે સ્વાધ્યાય બે પોઈન્ટ એકને સંપૂર્ણપણે પૂરું કરાવેલું હતું. બરાબર મિત્રો, બધા જ દાખલા ખૂબ જ સિમ્પલ હતા. તમે જો પણ હજુ પણ એ વિડીયો ન જોયો હોય તો ખાસ તમે એ વિડીયો જોઈ લેજો, કારણ કે મિત્રો તમારા માટે એ વિડીયો જોવો ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. જો તમે એ વિડીયો નહીં જોવો તો તમને આમાં કંઈ જ ખબર નહીં પડે. એટલા માટે ખાસ સૌથી પહેલાં મિત્રો એ વિડીયો જોઈ લેજો અને ત્યાર પછી તમે મિત્રો આ વિડીયો જોજો તો તમને વધારે મજા આવશે, તમને વધારે ખબર પડશે. ક્લિયર છે? ચાલો આપણે આજે મિત્રો આ વિડીયોની અંદર સ્વાધ્યાય બે પોઈન્ટ બે શરૂ કરવાના છે. મિત્રો સ્વાધ્યાય બે પોઈન્ટ બેમાં કોઈ નવી પ્રકારની કોઈ નવી થિયરી છે નહીં, બરાબર? યાદ રાખજો, કોઈ નવી થિયરી છે નહીં. જો તમને સ્વાધ્યાય બે પોઈન્ટ એક આવડતું હશે તો સિમ્પલ છે કે એના જેવા જ જેવા દાખલા આની અંદર પણ છે, પણ થોડુંક એક લેવલ ઉપર થયેલું છે, બરાબર? જે સંખ્યા નોર્મલ આવતી તે સંખ્યા હવે છેદમાં આવશે, તમને લસા લેવું પડશે, તમારે ક્રોસ ગુણાકાર કરવા પડશે. આ બધી વસ્તુ, આ બધી પ્રક્રિયાઓ તમને મિત્રો આ સ્વાધ્યાય બે પોઈન્ટ બેમાં કરવાની છે, બાકી નવું કંઈ જ નથી. જે આપણે બે પોઈન્ટ એકમાં શીખેલા ને કે ભાઈ ચલવાળી સંખ્યા બધી આગળ મૂકવાની અને અચળ સંખ્યા બધી પાછળ મૂકવાની, બસ આવું ને આવું સેમ વસ્તુ આપણે આમાં પણ કરવાનું છે, બરાબર? ચલવાળી સંખ્યા એટલે કઈ? તો કે ભાઈ એક્સ વાય ઝેડ હોય, એ બી સી હોય, એમ એન ઓ, એટલે કે આલ્ફાબેટિકલ જે પણ હોય ને એ બધાને ચલ કહેવામાં આવે. તો એ બધી સંખ્યા આપણે આગળ મૂકવાની છે, બસ બીજું કંઈ નથી કરવાનું. અને બરાબરની પાછળ માત્ર ને માત્ર સંખ્યાઓ હોય, એટલે કે અચળ સંખ્યા હોય, આવી ગોઠવણ કરવાની અને આપણે કોઈ ચલની કિંમત મેળવી લેવાની, એટલે એ થઈ ગયો આપણો જવાબ. ચાલો વધારે વાત નહીં કરતા શરૂઆત કરી દઈએ આપણે. ચાલો સ્વાધ્યાય બે પોઈન્ટ બેમાં આપણે શું કરવાનું છે ભાઈ? તો કે નીચેના સુરેખ સમીકરણનો ઉકેલ મેળવવાનો છે. ચાલો શરૂઆત કરીએ મિત્રો આપણે. દાખલા નંબર પહેલો આપણને આપેલો છે એક્સના છેદમાં બે માઇનસ એકના છેદમાં પાંચ બરાબર એક્સના છેદમાં ત્રણ પ્લસ એકના છેદમાં ચાર. જે પણ આપણા એક્સવાળા પદ છે એને બરાબરની આગળ ગોઠવવાના અને અચળ પદ છે એને બરાબરની પાછળ ગોઠવવાના. પહેલાં આપણે શું કરીએ? પહેલાં કરી દઈએ આપણે બરાબર, પછી આપણે આગળ ગોઠવીએ ચલ સંખ્યા, એટલે કે આ રહી એક એક્સના છેદમાં બે આગળ આવશે, એટલે અહીંયા આવશે એક્સના છેદમાં બે અને પ્લસ એકના સોરી આ એક્સના છેદમાં ત્રણ જે બરાબરની પાછળ હતા એ હવે બરાબરની આગળ આવી જશે, એટલે હવે માઇનસ એક્સના છેદમાં ત્રણ. ક્લિયર? હવે બરાબરની પાછળ શું આવશે મિત્રો? તો બરાબરની પાછળ આવશે હવે આ સંખ્યા તો છે જ ઓલરેડી એકના છેદમાં ચાર, એટલે એકના છેદમાં ચાર અને આ માઇનસ એકના છેદમાં પાંચ બરાબરની આગળ હતું એ હવે બરાબરની પાછળ આવતા પ્લસ એકના છેદમાં પાંચ થઈ જશે, એકના છેદમાં પાંચ.
ચાલો હવે શું કરી શકીએ આપણે મિત્રો? તો આમાં બે કામ કરી શકાય. તમને જે ઇઝી પડે તમે એ કરજો, બરાબર છે? લસા લઈને પણ કરી શકાય અથવા ડાયરેક્ટ આપણે કરીએ છીએ ક્રોસ ગુણાકાર એવું પણ કરી શકાય. તમને મિત્રો સલાહ મારી એવી ને એવી છે કે જો સંખ્યા બે જ હોય, શું કહું છું, જો સંખ્યા બે જ હોય તો તમારે મિત્રો શું કરવાનું? તમારે કરી દેવાનું ક્રોસ ગુણાકાર. સૌથી ઇઝીમાં ઇઝી રીત કરી દેવાની, બરાબર? વધારે કંઈ અઘરું કરવાનું છે નહીં. તો શું કરવાનું? તો ક્રોસ ગુણાકારમાં ત્રણ ગુણ્યા એક્સ કરવાનો, વચ્ચે માઇનસ એટલે માઇનસ અને બે ગુણ્યા એક્સ અને છેદમાં છેદનો ગુણાકાર. આટલી સિમ્પલ વસ્તુ છે ક્રોસ ગુણાકારની, બધાને આવડી જાય. ચલો કરીએ, ત્રણ ગુણ્યા એક્સ કરો તો કેટલા આવશે મિત્રો અહીંયા? તો કે ત્રણ એક્સ આવશે, વચ્ચે માઇનસનું માઇનસ, બે ગુણ્યા એક્સ કરો એટલે ટુ એક્સ થાય અને છેદમાં છેદનો ગુણાકાર કરવાનો એટલે બે તરી છ. આ બાજુની સાઈડે સેમ વસ્તુ પાંચ ગુણ્યા એક અને ચાર ગુણ્યા એક એટલે પાંચ ગુણ્યા એક એટલે પાંચ એકા પાંચ, વચ્ચે વત્તા છે એટલે વત્તા અને ચાર એકા ચાર અને છેદમાં છેદનો ગુણાકાર કરો એટલે પાંચ ચોક વીસ થશે. ચાલો આટલું ક્લિયર થઈ ગયું. હવે ઉપર આપણે પ્લસ માઇનસ કરી દઈએ. ત્રણ એક્સમાંથી બે એક્સને માઇનસ કરો તો કેટલા આવશે? તો માત્ર ને માત્ર એક્સ આવશે, એટલે કે એક એક્સ આવશે છેદમાં છ. અને આ બાજુની સાઈડે પાંચને ચાર કરો તો કેટલા આવે? નવ આવે અને છેદમાં વીસ. હવે શું કરશું તો મિત્રો, જો છેદમાં છ છે ને એને બરાબરની આ બાજુ જઈ જવા દેવું પડશે, કારણ કે આપણે તો એક્સની કિંમત મેળવવાની છે એટલે એક્સને આપણે એકલા કરવા પડે. એટલે અહીંયા શું કરીએ આપણે, એક્સ બરાબર નવના છેદમાં વીસ તો છે જ, અને આ છ જે છેદમાં હતા એ ક્યાં આવશે હવે? ગુણાકાર. યાદ રાખજો, ગુણાકારમાં આવે તો છેદમાં આવે અને છેદમાં આવે તો ગુણાકાર થઈ જાય. હવે આમાં આપણે કાપાકૂપી કરી દઈએ એટલે આપણું કામ થઈ જાય. અહીંયા જગ્યા છે એટલે અહીંયા કરી દઈએ છીએ. ચલો શું ભાગ પડશે અહીંયા? તો આ છના ભાગ કરીએ સૌથી પહેલાં ત્રણ દુ છ, બરાબર છે ને? ત્રણ દુ છ ભાગ પડે તો હજુ શું ઉડશે અહીંયા? તમે જોઈ શકો છો કે અહીંયા બે પંચા સોરી બે દસ વીસ, બે દસ વીસ ભાગ પડી ગયા. હવે શું વધે છે? તમે જુઓ અહીંયા કે નવ તરી સત્યાવીસ અને છેદમાં દસ, એટલે એક્સની કિંમત અહીંયા લખી દઈએ આપણે. એક્સની કિંમત આવશે સત્યાવીસના છેદમાં દસ. શું આવે છે આપણો જવાબ? સત્યાવીસના છેદમાં દસ આપણો જવાબ છે, જેને આપણે બોક્સમાં પેક કરી દેવાનો. આ થઈ ગયો આપણો જવાબ છે ને. સ્વાધ્યાય બે પોઈન્ટ એકમાં દાખલા હતા ને મિત્રો, એવા ને એવા સેમ ટુ સેમ દાખલા છે, જરાય દાખલા અઘરા છે નહીં. ખાલી એક સ્ટેપ વધશે, એક લેવલ વધશે કે તમને ક્રોસ ગુણાકાર આવડવા જોઈએ, તમને લસા લેતા આવડવું જોઈએ, બસ બધું કંઈ કશું જ નથી કરવાનું. ચાલો દાખલા નંબર બીજો કરીએ. રકમ લખી સૌથી પહેલાં ફરીથી, તો આપણને વધારે ક્લિયર થાય કે શું આપેલું છે. તો આપણને આપ્યું છે અહીંયા એનના છેદમાં બે માઇનસ ત્રણ એનના છેદમાં ચાર પ્લસ પાંચ એન ના છેદમાં છ બરાબર એકવીસ. હવે તમે ખાસ જોજો મિત્રો, તમે આમાં બે રીત કરી શકો છો. કઈ બે રીત ખબર છે? પહેલાં તમારે આવું કરી શકાય કે પહેલાં પહેલાં આપણે આ બેનું લસા, આ બેનું ક્રોસ ગુણાકાર કરી લઈએ અને જે જવાબ આવે એનો આપણે આન જોડે કરીએ, એવું પણ કરી શકાય. તમે જો એવું કરતો એવું પણ કરી શકાય. અને બીજી રીત કેવી છે ખબર છે? બીજી રીત મિત્રો આપણે બે, ચાર અને છ આ કિંમત આપણને આપેલી છે, તો આ બે, ચાર અને છનો લસા લઈ લઈએ તો પણ આપણું કામ થઈ જાય. ક્લિયર છે? તો આપણે કામ લસા લઈ લઈએ એ વધારે ઇઝી પડશે આપણને. તો અહીંયા બે, ચાર અને છ લસા પણ લઈ શકાય અને ક્રોસ ગુણાકાર પણ કરી શકાય. ચાલો ક્રોસ ગુણાકાર કરી દઈએ આપણે, વધારે ઝડપથી કામ પૂરું થઈ જાય એટલા માટે. સમજો, પહેલાં આપણે ખાલી આ બેનું જ કામ કરીએ છીએ, બીજું બધું અત્યારે ધ્યાનમાં લેતા નહીં, આ ખાલી બેને ધ્યાનમાં લેજો. ચાલો, ચાર ગુણ્યા એન કરો તો કેટલા આવે અહીંયા? તો કે ચાર એન આવે. ઓછા બે ગુણ્યા ત્રણ એન કરો તો કેટલા આવે? તો કે બે ગુણ્યા ત્રણ એન કરો તો છ એન આવે. છેદની અંદર બે ચોક આઠ થાય. આ પાછળનું તો મિત્રો એવું ને એવું જ રાખવાનું, એને નથી ચેન્જ કરવાનું. પાંચ એનના છેદમાં છ બરાબર એકવીસ. હવે આનું પ્લસ માઇનસ કરવાનું. ચાર એન પ્લસમાં છે અને છ એન માઇનસમાં છે, તો પ્લસ માઇનસ માઇનસ થાય, બધાને ખબર છે, બરાબર. છમાંથી ચાર જાત કેટલા વધશે? બે વધશે, એટલે કે ટુ એન ના છેદમાં આઠ. પણ ટુ એન પ્લસ આવશે કે માઇનસ? ઘણા બધા વિદ્યાર્થીઓ આમાં ભૂલ કરતા જ હોય છે, પ્લસ માઇનસ મૂકવામાં ભૂલી જાય અને પછી દાખલો ખોટો પડી જાય. તમે જુઓ મિત્રો કે છ છે ને, છ એ મોટી સંખ્યા છે અને ચાર નાની સંખ્યા છે. તો છ એ મોટી સંખ્યા છે, તો મોટી સંખ્યા આગળ નિશાની કઈ છે? માઇનસની છે. એટલે આપણો જવાબ આવે ને એ કેવો આવશે? માઇનસમાં આવશે. એટલે ટુ માઇનસ, આ ટુ એન માઇનસમાં આવશે, પાછળ પ્લસ પાંચ એનના છેદમાં છ તો છે જ, બરાબર એકવીસ. બસ હવે આપણે આનું કરી દઈએ ક્રોસ ગુણાકાર, બરાબર ને? તો છ ગુણ્યા બે કરો એટલે છ દુ બાર, પણ માઇનસ બાર થશે અહીંયા, એટલે માઇનસ બાર એન પ્લસ આઠ પંચા ચાલીસ, એટલે ચાલીસ એન અને છેદની અંદર આવશે આઠ છંગ અડતાલીસ બરાબર એકવીસ. હવે શું કરીએ મિત્રો આપણે? તો કે હવે આપણે આ ચાલીસ એન પ્લસમાં છે અને બાર એન આપણું માઇનસમાં છે, તો મિત્રો ચાલીસમાંથી આપણે બારને માઇનસ કરવાના છે, તો કેટલા આવશે? ચાલીસમાંથી મિત્રો બારને માઇનસ કરો તો કેટલા આવે? આડત્રીસ, સોરી અઠ્યાવીસ આવે. તો આપણે લખી દઈએ અહીંયા અઠ્યાવીસના છેદમાં અઠ્યાવીસ એન ના છેદમાં અડતાલીસ બરાબર એકવીસ. ચાલો હવે શું કરશું? જગ્યા તો પતી ગઈ છે, બરાબર? જગ્યા પતી નથી ગઈ મિત્રો, જગ્યા બાકી છે બાજુમાં. યાદ કરી લઈએ પહેલાં શું આપેલું છે આપણને? અઠ્યાવીસ એનના છેદમાં અડતાલીસ બરાબર એકવીસ. તો લખીએ અહીંયા આપણે જગ્યા છે અઠ્યાવીસ એનના છેદમાં કેટલા હતા?
અડતાલીસ બરાબર એકવીસ, અડતાલીસ બરાબર એકવીસ. હવે આપણે આને સોલ્વ કરીએ. ચલો, સૌથી પહેલાં શું કરીએ ખબર છે? તો અઠ્યાવીસ ગુણાકારમાં છે તો છેદમાં આવી જશે અને છેદમાં છે તો ગુણાકાર થઈ જશે, આ તમને બધાને ખબર છે. એટલે એન બરાબર શું બનશે? તો એકવીસ તો છે જ, પણ જે એન જોડે ગુણાકારમાં તો એ ક્યાં આવશે? હવે છેદમાં આવશે, અને એનના ભાગમાં જે હતું એ ક્યાં આવશે? હવે ઉપર આવશે. હવે આપણે આના ભાગલા પાડી દઈએ એટલે આપણું કામ પૂરું થઈ જાય. ચલો કાપા કાપી કરી દઈએ. આના ભાગ શું પડે? તો કે ભાઈ આના ભાગ પડે સાત તરી એકવીસ, આના ભાગ શું પડે? સાત ચોક અઠ્યાવીસ. કાપી દઈએ આને હવે, તો સાત સાત ઉડી જશે. ઉપરથી શું ઉડશે અહીંયા? તો કે તમે જો અડતાલીસ ભાગ્યા ચાર એટલે ચાર એકા ચાર ને ચાર દુ આઠ, એટલે આવી રીતના ભાગ પડશે. એટલે કે અહીંયા બાર અને ત્રણ ખાલી વધશે, એટલે એન બરાબર ત્રણ ગુણ્યા બાર વધે છે અને બાર તરી કેટલા આવશે? તો કે ભાઈ છત્રીસ આવશે, અને છત્રીસ આપણો મિત્રો જવાબ થઈ જશે. બરાબર. દાખલા મિત્રો ખૂબ સિમ્પલ છે, હજુ બી કહું છું દાખલા ખૂબ જ સિમ્પલ છે, તમે પણ એકવાર જાતે ગણવાનો ટ્રાય કરજો. બરાબર, બધું જ ઇઝી છે, બધું જ ઇઝી છે, તમારે માત્ર ને માત્ર ટ્રાય કરવાનું છે. ચાલો, આ દાખલો પણ ખૂબ ઇઝી છે. આપણે ખાલી એક્સવાળા બધી કિંમતો આગળ મૂકી દઈએ પહેલાં અને અચળ સંખ્યા બધી બરાબરની પાછળ જવા દઈએ. તો કોણ કોણ આગળ છે ઓલરેડી? તો જો તમે અહીંયા એક્સ ઓલરેડી આગળ છે અને આ પણ આગળ જ છે, ખાલી આપણે આને આગળ લઈ જવાનું છે. તો અહીંયા શું કરીએ આપણે? તો કે એક્સ માઇનસ આઠ એક્સના છેદમાં ત્રણ અને માઇનસ પાંચ એક્સ છે, હવે પ્લસ પાંચ એક્સ થશે, કારણ કે પાછળથી આપણે આગળ લાવી રહ્યા છીએ એટલા માટે. સત્તરના છેદમાં છ તો પાછળ જ છે, એટલે સત્તરના છેદમાં છ અહીંયા જ આવશે, અને પ્લસ સાત જે આગળ હતું એને બરાબરની પાછળ લઈ જઈએ છીએ આપણે, એટલે પ્લસ સાત છે, હવે માઇનસ સાત થઈ જશે. છેદમાં કંઈ નહીં એટલે આપણે એક મૂકી શકીએ છીએ, કોઈ ચિંતા નથી કરવાની. અહીં પણ આપણે એક મૂકી શકીએ છીએ. હવે પહેલાં શું કરીએ આપણે? લસાઅ પણ લઈ શકીએ અને ક્રોસ ગુણાકાર પણ કરી શકીએ, પણ હું શું કરું છું, ક્રોસ ગુણાકાર જ કરી નાખું છું, એ વધારે ઇઝી પડે છે. પહેલાં આપણે માત્ર ને માત્ર આ બે લઈ લઈએ, પછી જે જવાબ આવે એનો જોડે આપણે આનું કરી દઈશું. ચલો, એટલે ત્રણ ગુણ્યા એક્સ કરો તો કેટલા આવે? તો ત્રણ એક્સ આવે, માઇનસ એક ગુણ્યા આઠ એક્સ કરો એટલે આઠ એક્સ થાય, અને છેદમાં છેદનો ગુણાકાર ત્રણ એકા ત્રણ. આ પ્લસ પાંચ એક્સના છેદમાં બે તો છે જ, પાંચ એક્સના છેદમાં બે. આ બાજુ કરી દઈએ ક્રોસ ગુણાકાર, એક ગુણ્યા સત્તર એટલે સત્તર એકા સત્તર જ થાય, વચ્ચે માઇનસનું માઇનસ અને છ સત્તા બેતાલીસ અને છેદમાં છ એકા છ. હવે શું કરીએ આપણે? તો હવે આપણે આનું પ્લસ માઇનસ કરી દઈએ. આઠ એક્સ માઇનસમાં છે અને ત્રણ એક્સ પ્લસમાં છે, પ્લસ માઇનસ માઇનસ થાય, આઠમાંથી ત્રણ જાય તો પાંચ વધશે, તો પાંચ એક્સ પણ કેવા પાંચ એક્સ આવશે? માઇનસ આવશે. કેમ માઇનસ આવશે છોકરાઓ? કારણ કે આઠ છે મોટી સંખ્યા છે, મોટી સંખ્યાને આગળ માઇનસ છે એટલે જવાબ પણ માઇનસમાં આવે.
ક્લિયર છે બધાને? ચાલો, માઇનસ પાંચ એક્સ પ્લસ પાંચ એક્સના છેદમાં બે બરાબર સત્તરમાંથી બેતાલીસને માઇનસ કરવાના છે. ફરી પ્લસ માઇનસ માઇનસ, બેતાલીસમાંથી સત્તરને માઇનસ કરીએ તો કેટલા આવશે? તમે જોઈ શકો છો અહીંયા કે ભાઈ બેમાંથી સાત ન જાય એટલે બારમાંથી સાત એટલે પાંચ અને ત્રણમાંથી બે એટલે પચીસ, પચીસ વધશે, પણ માઇનસ પચીસના છેદમાં છ આવે, કારણ કે બેતાલીસ છે, મોટી સંખ્યા છે. ફરી લસા એટલે કે આનો ક્રોસ ગુણાકાર કરી દઈએ આપણે, તો કે ભાઈ પાંચ દુ દસ એટલે માઇનસ દસ એક્સ પ્લસ ત્રણ પંચા પંદર એટલે કે પંદર એક્સ અને છેદની અંદર ત્રણ દુ છ બરાબર માઇનસ પચીસના છેદમાં છ. બરાબર છે. હવે આપણે જગ્યા પતી ગઈ છે, પેજ પલટાવી દઈએ. પહેલાં જોઈ લઈએ. જો માઇનસ દસ એક્સ પ્લસ પંદર એક્સ પ્લસ માઇનસ માઇનસ થાય એટલે પંદરમાંથી આપણે દસને માઇનસ કરવાના છે, તો કેટલા આવશે? પાંચ એક્સ આવશે. નિશાની કોની મૂકવાની? તો કે મોટી સંખ્યાની, એટલે કે પંદર પ્લસમાં છે એટલે આપણું પાંચ એક્સ આપણો જવાબ થાય. એટલે પાંચ એક્સના છેદમાં છ બરાબર આ બાજુ શું હતું? માઇનસ પચીસના છેદમાં છ. હવે મિત્રો જ્યારે પણ બંને જગ્યાએ બરાબરની બંને જગ્યાએ સરખી કિંમતો હોય ને તો પછી ઉડી જાય. ક્યારે? ગુણાકારમાં હોય તો પણ ઉડે અને ભાગાકારમાં હોય તો પણ ઉડી જાય. એટલે છ અહીં પણ છેદમાં છે અને છ અહીં પણ છેદમાં છે, એટલે છ છ કેન્સલ કરી શકાય, એટલે છ છ કેન્સલ થઈ જાય. તો શું વધશે હવે? તો પાંચ એક્સ બરાબર માઇનસ પચીસ, તો એક્સ બરાબર માઇનસ પચીસના છેદમાં પાંચ. અને કાપા કાપી કરીએ એટલે પાંચ પંચા પચીસ, એટલે એક્સ બરાબર આવશે આપણા જવાબ માઇનસ પાંચ. કેટલા આવશે? એક્સ બરાબર માઇનસ પાંચ આપણો જવાબ થઈ જાય છે. ચાલો આગળ વધીએ. દાખલા નંબર ચોથો છે, બરાબર. રકમ સૌથી પહેલાં ઉતારીએ આપણે નીચે. એક્સ માઇનસ પાંચના છેદમાં ત્રણ બરાબર એક્સ માઇનસ ત્રણના છેદમાં પાંચ. જો મિત્રો છેદમાં સંખ્યા છે, બરાબર, કે આનો છેદ છે એ ગુણાકારમાં ત્યાં થઈ જાય અને આનો છેદ છે ગુણાકારમાં ત્યાં થઈ જાય, એટલે પાંચનો ગુણાકાર અહીં કરી દેવાનો અને ત્રણનો ગુણાકાર અહીં કરી દેવાનો, બરાબર. ચાલો કરી દઈએ. તો અહીંયા પાંચ એનો ગુણાકાર અહીંયા થઈ જાય એટલે કે એક્સ માઇનસ પાંચ સાથે થઈ જાય. આ બાજુ ત્રણનો ગુણાકાર અહીંયા થઈ જાય એટલે કે ત્રણ ગુણ્યા એક્સ માઇનસ ત્રણ. હવે કૌંસની બહાર સંખ્યા એટલે કૌંસના દરેક પદ સાથે ગુણાકાર એનો થઈ જાય. પાંચ ગુણ્યા એક્સ એટલે પાંચ એક્સ માઇનસ પાંચ પાંચ પચીસ. આ બાજુ ત્રણ ગુણ્યા એક્સ એટલે ત્રણ એક્સ માઇનસ ત્રણ તરી નવ. એક્સવાળા પદ બરાબરની આગળ મૂકવાના અને અચળ પદ બરાબરની બધા પાછળ જવા દેવાના. એટલે પાંચ એક્સના પાંચ એક્સ, આ પ્લસ ત્રણ એક્સ છે, હવે માઇનસ ત્રણ એક્સ થશે. તેવી જ રીતે આ માઇનસ નવ તો પાછળ જ છે, પણ આ પચીસ માઇનસમાં હતા એ હવે પ્લસ થઈ જશે.
પાંચ એક્સમાંથી ત્રણ એક્સને માઇનસ કરો તો કેટલા આવે? તો બે એક્સ આવે. અને આ બાજુ પચીસમાંથી નવને માઇનસ કરો તો કેટલા આવે? તો કે ભાઈ સોળ આવે. એટલે એક્સ બરાબર સોળના છેદમાં બે, અને સોળના છેદમાં બે એટલે કે આઠ દુ સોળ થાય. કાપવાની કંઈ જરૂર નહીં, બધું કપાઈ જ ગયેલું છે, બરાબર છે? આપણને ખબર જ છે ને ભાઈ કે સોળ ભાગ્યા બે કરો એટલે કેટલા આવે? આઠ આવે. અને ઘણાની ઈચ્છા હોય તો કાપી પણ શકો છો. લો ચાલો કાપી દઈએ, બે અઠા સોળ. દાખલો થઈ ગયો પૂરો. દાખલા નંબર હવે પાંચમો જોઈએ, બરાબર? રકમ તમે જોઈને મિત્રો તમે ગભરાઈ જશો કે આટલું બધું સર અમે અઘરું કેવી રીતે કરી શકીશું, પણ મિત્રો સ્ટાર્ટિંગ એકવાર કરી દેવાનું. તમે સ્ટાર્ટિંગ કરશો તો તમને ખબર પડશે કે કઈ રીતના સ્ટેપ આગળ આગળ આવી રહ્યા છે, તમને તમારા બધા રસ્તા ખુલતા જશે આગળ આગળ જઈને. એટલે ખાસ મિત્રો ડરવાનું નહીં, ટ્રાય કરવાનું. એકવાર તમારે ટ્રાય તો કરવાનો જ. ચાલો રકમ લખીએ. સૌથી પહેલાં નીચે ઉતારીએ, ત્રણ ટી માઇનસ બે ના છેદમાં ચાર માઇનસ ટુ ટી પ્લસ ત્રણના છેદમાં ત્રણ બરાબર two by three minus T. પહેલાં આપણે મિત્રો એક કામ કરી લઈએ છીએ, આ માઇનસ ટી છે ને એને બરાબરની આગળ લઈ આવીએ, બરાબર? કારણ કે ટીવાળા બધા પદ બરાબરની આપણે આગળ મૂકીએ છીએ ને એટલા માટે. તો ફરીથી ત્રણ ટી માઇનસ ટુના છેદમાં ચાર માઇનસ ટુ ટી પ્લસ ત્રણના છેદમાં ત્રણ, અને માઇનસ ટી છે એ હવે પ્લસ ટી બનશે, પ્લસ ટી બરાબર બેના છેદમાં ત્રણ. ચલો પહેલાં આપણે આનો સોલ્વ કરીએ અને જે પણ આન્સર આવે એનો પછી આપણે આ ત્રીજા વડે કરશું. એટલે પહેલાં આપણે ખાલી બેને ધ્યાનમાં રાખવાના છે. આ ત્રણનો ગુણાકાર મિત્રો અહીંયા થઈ જાય અને ચારનો ગુણાકાર આ જગ્યાએ થઈ જાય, એટલે ત્રણ પહેલાં ગુણાકાર કરી દઈએ, ત્રણ તરી. ચલો આપણે એક સ્ટેપ વધારે વધારીએ, તમને વધારે ક્લિયર થાય એટલા માટે કે આ ત્રણને આપણે ક્યાં મૂકશું? તો કે આપણે અહીંયા મૂકશું અને ચારને આપણે અહીં મૂકશું. ક્લિયર છે? ચલો એટલે ત્રણને આપણે અહીં મૂકીએ છીએ તો અંદર આવશે હવે ત્રણ ટી માઇનસ ટુ, માઇનસ એટલે માઇનસ મૂકવાનું, અને ફરી આ ચાર છે અને ચાર આપણે અહીં મૂકવાના અને પાછળ જે છે એ લખવાનું, એટલે કે ટુ ટી પ્લસ ત્રણ, અને છેદમાં છેદનો ગુણાકાર કરવાનો ભૂલવાનું નથી, એટલે ચાર તરી બાર. બધાને ક્લિયર થાય છે મિત્રો? આપણે એક સ્ટેપ મિત્રો વધારીને લખીએ છીએ, બરાબર, તમારા માટે, બાકી ડાયરેક્ટ પણ થઈ જાય એવું છે. પ્લસ ટીનું પ્લસ ટી બરાબર બે ના છેદમાં ત્રણ. હવે કરી દઈએ અંદર અંદર ગુણાકાર, ત્રણ ગુણ્યા ત્રણ ટી એટલે ત્રણ તરી નવ, એટલે કે નવ ટી માઇનસ ત્રણ દુ છ, માઇનસનું માઇનસ ચાર ગુણ્યા બે ચાર દુ આઠ ટી માઇનસ પ્લસ ફરી માઇનસ ચાર તરી બાર અને છેદની અંદર બારના બાર.
પ્લસ ટી બરાબર બેના છેદમાં ત્રણ. બાજુના પેજ પર કરીએ, એને પહેલાં ગણતરી કરતા જઈએ. નવ ટીમાંથી આઠ ટીને માઇનસ કરીએ તો કેટલા આવે? તો કે ભાઈ માત્ર ને માત્ર એક જ ટી આવે, એટલે ટી. ચાલો, એવી રીતે માઇનસ છ અને માઇનસ બાર બંને જગ્યાએ માઇનસ માઇનસ કરો તો પ્લસ થાય, નિશાની મૂકવાની માઇનસની, એટલે બારને છ કરો તો અઢાર આવે, એટલે માઇનસ અઢાર અને છેદમાં તો બાર હતા જ. અહીંયા માઇનસ માઇનસ છે કે પ્લસ છે? હા, પ્લસ ટી છે, પ્લસ ટી બરાબર બેના છેદમાં ત્રણ. હવે છેદમાં કંઈ નહીં એટલે આપણે એક તો મૂકી શકીએ છીએ અહીંયા. હવે શું કરીએ? આ એકનો ગુણાકાર આન જોડે કરવાનો અને બારનો ગુણાકાર અહીંયા કરવાનો, એટલે એક ગુણ્યા ટી એટલે ટી જ થાય, માઇનસ અઢારનું માઇનસ અઢાર, પ્લસનું પ્લસ, બાર ટીનું બાર ટી જ થશે અને છેદમાં બારના બાર એટલે બાર એકા બાર બરાબર બેના છેદમાં ત્રણ. હવે તમે જુઓ મિત્રો, ડાયરેક્ટ પણ અહીંયા કટ થઈ જાય. તમે કીધું ને બાર અહીંયા ત્રણ, તો કે અહીંયા ત્રણ ચોક બાર, આવું કટ કરી શકાય છે. બાર ટી પ્લસ એક ટી એટલે તેર ટી થાય, તેર ટી થાય અને માઇનસ અઢારનું માઇનસ અઢાર અને છેદમાં ચારનું છેદમાં ચાર બરાબર ઉપર બે તો છે જ. આ ચાર છેદમાં છે તો ક્યાં આવી જાય? ઉપર ગુણાકાર થઈ જાય, એટલે તેર ટી માઇનસ અઢાર બરાબર ચાર દુ આઠ. માઇનસ અઢાર બરાબરની પાછળ જઈએ તો શું થઈ જાય? પ્લસ થઈ જાય, એટલે તેર ટી બરાબર આઠ પ્લસ અઢાર. અઢારમાં મિત્રો આઠ ઉમેરીએ તો કેટલા આવે? છવ્વીસ આવે, એટલે અહીંયા કરી દઈએ છીએ તેર ટી બરાબર છવ્વીસ, તો ટી બરાબર છવ્વીસના છેદમાં તેર, અને કાપતા બધાને આવડે જ છે, તેર દુ છવ્વીસ, એટલે આપણો આન્સર શું આવશે મિત્રો? બે આવશે. ક્લિયર છે? દાખલો થોડોક મોટો છે પણ સિમ્પલ છે, અઘરો નથી. આપણે step by step by step જવાનું છે, બધાને ખબર પડી જાય એવું છે. મિત્રો એકવાર વિડીયો જોઈ તો લેજો જ, બરાબર? અને તમને કદાચ ખબર પડી પણ ગયો હોય ને તો પણ ખાસ મિત્રો એકવાર પ્રેક્ટિસ તમારે કરવી પડશે. એવું નહીં કે તમે લોકો જોઈ લીધો અને બધું તમને ઉતરી ગયું મગજની અંદર તો અમે હવે નહીં કરીએ. તમારે મિત્રો એકથી બે વાર પ્રેક્ટિસ કરવી જ પડશે તો તમને બધી વસ્તુ ઇઝીલી યાદ રહેશે, તમારો કોન્સેપ્ટ પણ ક્લિયર થઈ જશે. દાખલા નંબર છ જોઈએ, એ પણ સેમ આની જેવું જ કરવાનું છે. લસા લઈ લેશું સૌથી પહેલાં, તો એમ માઇનસ એમ માઇનસ વનના છેદમાં બે બરાબર અહીંયા એકલો છે એકડો માઇનસ એમ માઇનસ ટુના છેદમાં ત્રણ. પહેલાં આપણે એક કામ કરી લઈએ મિત્રો, જો અહીંયા કંઈ નથી એટલે આપણે અહીંયા એક મૂકી શકીએ છીએ, બિલકુલ મૂકી શકીએ છીએ. અહીં પણ કંઈ નહીં એટલે એક મૂકી શકીએ છીએ, બિલકુલ મૂકી શકીએ છીએ. પહેલાં આપણે આનું સોલ્વ કરી દઈએ અને પછી આપણે આ સોલ્વ કરીએ તો આપણને વધારે ઇઝી પડશે. ચલો બે ગુણ્યા એમ કરો તો કેટલા આવે? તો કે ભાઈ એમ જ આવે, માઇનસનું માઇનસ એક ગુણ્યા એમ કરો એટલે એમ, પણ અહીંયા માઇનસ માઇનસ પ્લસ થઈ જાય એટલે અહીંયા પ્લસ એક થશે અને છેદની અંદર બે એકા બે થશે. એવી રીતે અહીંયા સોલ્વ કરીએ આપણે. હવે એક ગુણ્યા, ચલો એ પહેલાં કરી દઈએ, ત્રણ ગુણ્યા એક એટલે ત્રણ જ થાય, માઇનસ એક ગુણ્યા એમ કરો તો minus m minus minus plus એક ગુણ્યા બે કરો એટલે બે થાય અને છેદની અંદર ત્રણ થશે. હવે શું થશે જો અહીંયા આ પ્લસ એમ છે અને આ માઇનસ એમ છે એટલે ઓટોમેટિક આ તો કટ જ થઈ ગયું, કંઈ વધ્યું જ નહીં. એટલે અહીં શું વધશે હવે? એકના છેદમાં બે, અહીંયા વધશે એકના છેદમાં બે. અને આમાં તમે જોજો આ ત્રણેય પ્લસમાં છે અને બે પણ પ્લસમાં છે, એટલે ત્રણને બે પાંચ મૂકી દેવાના અને માઇનસ એમનું માઇનસ એમ અને છેદમાં ત્રણ. ત્રણનો ગુણાકાર અહીં કરવાનો અને બેનો ગુણાકાર અહીં કરવાનો, તો ત્રણનો ગુણાકાર એક સાથે કરવાનો અને આ બાજુ બેનો ગુણાકાર આપણે અહીંયા કરીએ છીએ એટલે કે પાંચ માઇનસ એમ સાથે કરીએ છીએ. ત્રણ એકા ત્રણ થાય, બે ગુણ્યા પાંચ કરો એટલે દસ આવે અને બે ગુણ્યા એમ કરો એટલે ટુ એમ આવે. આ દસ છે બરાબરની આગળ જઈએ તો માઇનસ થઈ જાય એટલે ત્રણ માઇનસ દસ બરાબર માઇનસ ટુ એમ. દસમાંથી ત્રણને માઇનસ કરો તો કેટલા આવશે? સાત આવશે. નિશાની મોટી સંખ્યાની મતલબ કે દસની આગળ માઇનસ છે એટલે માઇનસ સાત બરાબર માઇનસ ટુ એમ. લખીએ આપણે માઇનસ સાત બરાબર માઇનસ ટુ એમ. બંને જગ્યાએ માઇનસ માઇનસ હોય તો કેન્સલ થઈ જાય, તો સાત બરાબર ટુ એમ. ઉલટ પુલટ કરી દઈએ, બરાબર. ટુ એમને આગળ લઈ લઈએ અને સાતને પાછળ લઈ લઈએ, આવું આપણે કરી શકીએ છીએ. યાદ રાખજો, એમ બરાબર સાત તો છે જ અને બે ગુણાકારમાં તો છેદમાં આવશે. આ થઈ ગયો આપણો આન્સર. તો મિત્રો આપણે આ વિડીયોમાં આટલું જ રાખીએ છીએ. હજી આપણું સ્વાધ્યાય બે પોઈન્ટ બે બાકી છે, બરાબર. હજુ આપણે સ્વાધ્યાય બે પોઈન્ટ બેમાં સાત, પછી આઠ, પછી નવ અને દસ, દસ જ છે, બરાબર. એટલે આ કોપી થઈ ગયું છે. એટલે કુલ મિત્રો હજુ ચાર દાખલા બાકી છે, બરાબર. આપણા આ ચાર દાખલા મિત્રો આપણે આની પછીના વિડીયોમાં સોલ્વ કરાવીશું. તો ખાસ આ છ એ છ દાખલા મિત્રો ફરીવાર પ્રેક્ટિસ કરજો, ફરીવાર એકવાર જાતે ગણવાનો ટ્રાય કરજો. ખબર ના પડે તો મિત્રો વિડીયો ફરીથી જોઈ લેવાનો અને ફરીથી કયા કયા સ્ટેપ કેવી રીતે કરેલા છે એ તમને બધું જ સમજાવેલું છે. તો ખાસ મિત્રો બધા જ વિડીયોને કમ્પ્લીટ જોઈ લેજો, બધા દાખલાને કમ્પ્લીટ જોઈને પ્રેક્ટિસ કરી લેજો. ક્લિયર છે મિત્રો? જે પણ વિદ્યાર્થીઓ પહેલી જ વાર ચેનલ પર આવ્યા છે, પહેલી જ વાર વિડીયો જોઈ રહ્યા છે, તો ખાસ મિત્રો બધાને રિક્વેસ્ટ કરું છું કે ખાસ બધા જ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, તમારા મિત્રોને પણ શેર કરી દેજો, લાઇક કરીને કોમેન્ટ પણ ખાસ કરજો. અને હા મિત્રો, આ બધા જ દાખલાઓ જે તમને છે એ તમને અહીં તો જોવા મળશે જ, પણ આની આખી જે પીડીએફ છે, આખી જે પીપીટી છે ને મિત્રો, એ તમને ટેલિગ્રામમાં પણ જોવા મળશે. કોઈ પણ વિદ્યાર્થીને મિત્રો ગ્રાઇડ લેવાની પણ જરૂર નહીં પડે, કારણ કે આ બધા જ વિડીયોની પીપીટી પીડીએફ જે છે એ હું મિત્રો મારા જે ટેલિગ્રામ ચેનલ છે ને Nachiket study, તમે લોકો ટેલિગ્રામ પર જજો અને ટેલિગ્રામ પર સર્ચ મારશો કે Nachiket study, તો મિત્રો તમને આખી ચેનલ જોવા મળશે, ટેલિગ્રામ ચેનલ. એ તમે ત્યાં ઓપન કરશો એટલે તમને બધી જ પીડીએફ અને બધી આની સિવાયની બી ઘણી બધી માહિતી મિત્રો ટેલિગ્રામ પર હું મૂકતો હોઉં છું. તો ખાસ મિત્રો તમે એને પણ ફોલો કરી લેજો, સબસ્ક્રાઈબ એને પણ કરી લેજો.